મારું નામ ધર્મેશ પટેલ છે. મારું રીબડામાં યુનિટ છે અને અમે અહીંયા રીબડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વતી અમે અહીંયા આ પ્રેસ મીડિયામાં દરખાસ્ત આપ લોકોના મીડિયાથી અમે એક દરખાસ્ત કરવા માટે આવ્યા છે કે જીઈબી ની અંદર પીજીવીસીએલ ને અમે ઘણી દરખાસ્ત કરી છે. અમારે લાઇટના વારંવાર પ્રોબ્લેમો થાય છે, પોલ પડી જવા, લાઇટ જવી, જમ્પર જવા, ઘણા ઘણા પ્રોબ્લેમો થાય છે, જેને હિસાબે ઘણી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે જેનું મોટા પાયે નુકસાન થાય છે. ફાઉન્ડ્રી.
રજૂઆત કરેલી છે?
આની પહેલા અમે પીજીવીસીએલમાં રજૂઆત કરેલી છે, પણ આશ્વાસન રૂપે આપેલું છે, જેના કોઈ ઠોસ પુરાવા કે ઠોસ પગલાં લેવાતા નથી.
કંઈક લાઇટ અપડાઉન પણ થાય છે?
હા, વોલ્ટેજના પ્રોબ્લેમ ઇસ્યુ છે. રોજને માટે એકંદરે 1 કલાક, 1.5 કલાક જેવી લાઇટ જાય છે.
આગામી સમયમાં આપનું શું?
આગામી સમય માટે અમે એક વખત જીઈબીમાં રજૂઆત કરશું અને ઉર્જા મંત્રીને બી અમે આ પ્રેસ મીડિયાના મારફતે રજૂઆત કરવા માંગીએ છીએ.
જો પગલાં કાંઈ લેવામાં નહીં આવે તો?
તો અમે ઉગ્ર પગલા આગળ ઉદ્યોગ મંત્રી અથવા ઉર્જા મંત્રીને બી રજૂઆત કરશું આ બાબતે.
સરાઉન્ડિંગમાં કોઈ ઇસ્યુ નથી બીજા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન?
બીજા અત્યારે રીબડાની આજુબાજુના જેટલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એ એરિયાની અંદર કોઈ પ્રોબ્લેમ નથી આવતો અને આ એરિયાની અંદર બહુ પ્રોબ્લેમ આવે છે.
કયો એરિયા?
રીબડા, ગુંદાસરા, પાયડી, પાયડી સબસ્ટેશન આવે છે.